આપને બધાને ખબર છે કે આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે જેમાં દરેક વર્ગના લોકો જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ વાપરતા હોય ઘણી વખત એવી વસ્તુ થતી હોય કે સાયબર ક્રાઇમના ભોગ પણ બનતા હોય જે સાયબર ક્રાઇમના ભોગ બનતા હોય જેમાં વિવિધ અલગ અલગ પ્રકારથી બનતા હોય ક્યારેક કોઈ પાસે મેસેજ પર લિંક આવ્યા હોય કોઈને વોટ્સએપ વિડીયો કોલમાં એક્સપોર્ટ કર્યા હોય અને ફેસબુક ઉપર કોઈએ ફેક આઈડી બનાવેલી હોય અને એની સાથે સાથે કોઈએ કોલ પણ કરેલા હોય છે એના પર કોઈ લોણી આપેલી હોય વિવિધ પ્રકારના જે છે સાયબર જે ક્રાઇમ છે એ લોકો સાથે એમના લોક ભોગ કરતા હોય પોલીસ પાસે જ્યારે સાયબર ક્રાઇમના ઇન્સિડેન્ટ્સનું રિપોર્ટિંગ થાય ત્યારે તાત્કાલિક એમની તપાસ ચાલુ કરવામાં આવતી હોય છે અને અને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયાસ થતા હોય છે પોલીસ દ્વારા અને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં કુલ એક કરોડ સાત લાખ બયાલીસ હજાર રૂપિયા જે આશરે બે હજાર લોકો એમના ભોગ બનેલા હતા એ પરત અપાવ્યા છે અને ખાસ કરીને એમાં પણ સાતવા મહિનામાં યાનિ કે જુલાઈ બે હજાર ચોવીસમાં કુલ ત્રણસો બત્રીસ ભોગ બનનારો ચૌદ લાખ નવ હજાર રૂપિયા જે છે એ પરત અપાવવાની પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવી છે પોલીસ દ્વારા સતત લોકોમાં સાયબર ક્રાઇમની જાગૃતિ માટે લોકો એના ભોગ બનતા અટકે એના માટે વિવિધ સામાજિક સંગઠન સ્કૂલ્સ કોલેજેસ અલગ અલગ જેટલા પણ પબ્લિક પ્લેટફોર્મ્સ હોય કોઈ કોઈ જગ્યાએ કોઈ સામાજિક કોઈ કાર્યક્રમ ચાલતો હોય બધી જગ્યાએ પોલીસ દ્વારા જાગૃતિના પ્રયાસો કરવામાં આવતા હોય છે અને મેઈન મકસદ હોય એવો કે લોકો સાયબર ક્રાઇમ બાબતમાં જાગૃત થાય ભલે કોઈ ઇન્ડસ્ટ્રીલિસ્ટ હોય સામાન્ય નાગરિક હોય ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો હોય અથવા તો કોઈ પણ જગ્યાએ કામ કરતા લોકો હોય બધા લોકો પાસે પોલીસની આ સાયબર ક્રાઇમની જાગૃતિ બાબતના સંદેશ છે એ પહોંચે અને લોકો આમાં જાગૃત થાય એ ખાસ ઉદ્દેશ્ય છે કારણ કે જેટલા મેક્સિમમ લોકો આમાં જાગૃત થશે એટલે પોલીસનો એક્સપિરિયન્સ છે કે ઘણા બધા લોકો એના ભોગ બનતા અટકિત છે અને કોઈપણ મારો ક્યારેય કોઈ ભોગ બની જાય એટલે તાત્કાલિક જે છે સાયબર ક્રાઇમની જે હેલ્પલાઇન પોર્ટલ છે એના ઉપર પણ રિપોર્ટ કરે વન નાઇન થ્રી ઝીરો તો પણ જે છે એમની તાત્કાલિક તપાસ પણ ચાલુ થાય અને એનું ઝડપથી ડિટેક્શન થાય એ પોલીસના પ્રયાસ રહે છે અને મેક્સિમમ રિકવરી થાય એ પણ સાથે સાથે ઝડપથી થાય એટલે બધાને ખાસ સંદેશ છે કોઈ પણ એવા લોભામણી મેસેજ હોય કોઈ એવા લિંક્સ હોય એવા કોઈ વસ્તુઓમાં જે છે લોકો પડે નહીં અને આનો કોઈ ભોગ બને thank you Jain hind jai,